આતંકી હુમલા બાદ એક્શનમાં છે ગુજરાત સરકાર. બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે એક્શન પ્લાન કરવામાં આવ્યો છે અને તેની કાર્યવાહી પણ શરૂ થઈ ગઈ છે. અમદાવાદ, સુરત, રાજકોટમાં ઓપરેશન, મોટી સંખ્યામાં ઘૂસણખોરોની કરાઈ છે અટકાયત. અમદાવાદમાં 800 જેટલા ઘૂસણખોરોની અટકાયત કરાઈ છે. સુરત અને રાજકોટમાં પણ ઘૂસણખોરોની અટકાયત કરવામાં આવી છે. ગઈકાલ મોડી રાતથી આ ઓપરેશન ચાલી રહ્યું છે અને આ તમામ જગ્યાઓ પર પોલીસ તેમના ઘરમાં ઘૂસીને તેઓ લોકોને બહાર કાઢ્યા છે. તો બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે એક્શન પ્લાન અને અડધી રાત્રે આ ઘૂસણખોરોને ખબર ન પડે અને તે ચોકન્ના ન થઈ જાય તે માટે આ ઓપરેશન અડધી રાત્રે કરવામાં આવ્યું, જેમાં ગુજરાત પોલીસ અલગ અલગ શહેરોમાં, અલગ અલગ વિસ્તારોમાં ગઈ અને તેઓને ઘરમાંથી જ્યારે સૂતા હતા ત્યારે જ અડધી રાત્રે આ ઓપરેશન કરવામાં આવ્યું છે અને હવે તેઓના જે આઈડી છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. તો કેટલીક મહિલાઓએ પણ હલ્લાબોલ કર્યું હતું અને તેમનું કહેવું છે કે તેમની પાસે આઈડી છે, તેઓ અહીંના નાગરિક છે, આ નાગરિકતાનો પુરાવો તેમની પાસે છે, પરંતુ તે વેરીફાઈ કરવામાં આવી રહ્યો છે, કારણ કે આ પહેલા પણ ગેરરીતે તેઓએ આઈડી બનાવ્યા હોવાના પુરાવા પણ સામે આવ્યા હતા. અને ત્યારે હવે ગુજરાત પોલીસ હોય કે ગુજરાત સરકાર હોય, કોઈ પણ દયા ખાવા માટે નથી ઈચ્છતી. એટલે કે બોર્ડર હોય કે બોર્ડરની અંદરના લોકો જો ગેરરીતિમાં સપડાયેલા હશે તો તેમને છોડવામાં નહીં આવે. પહલગામ આતંકી હુમલા બાદ રાજ્યમાં કડક કાર્યવાહી. અમદાવાદમાંથી 800થી વધુ ઘૂસણખોરોને પકડી પડાયા છે. પકડાયેલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓની પરિવારજનોએ, તે લોકોના પરિવારોએ હોબાળો મચાવ્યો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે અટકાયત કરાયેલા લોકોની તપાસ ચાલી રહી છે અને આ સમયે જ મોટી સંખ્યામાં આ મહિલાઓએ હલ્લાબોલ કર્યો હતો. તો પોલીસ કાફલો ક્રાઇમ બ્રાન્ચ પર તૈનાત કરવામાં આવ્યો છે. મહિલા પોલીસ પણ મોટી સંખ્યામાં ત્યાં ખડકી દેવામાં આવી છે. તો મોડી રાત્રે ચંદોડા તળાવ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું, જેમાં શંકાસ્પદ 400થી વધુ ઘૂસણખોરોને પકડવામાં આવ્યા છે અને પકડાયેલા તમામ ઘૂસણખોરોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જઈને તપાસ હાથ ધરાઈ છે. ઘૂસણખોરો બાંગ્લાદેશના છે કે નહીં, અન્ય કોઈ જગ્યાના છે તે અંગે તપાસ ચાલી રહી છે. તો તેમના આઈડી ચેક કરવામાં આવી રહ્યા છે. આ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અડધી રાત્રે આ ઓપરેશન કરવામાં આવ્યું હતું, તેના ડ્રોન આ દ્રશ્યો છે, આકાશી આ દ્રશ્યો છે અને બીજા દ્રશ્યો છે. તમામને પકડીને હરોળમાં બેસાડવામાં આવ્યા હતા. તેઓને તેમના આઈડી સાથે આવવા માટે કહેવામાં આવ્યું હતું અને તમામ પાસે એ ડોક્યુમેન્ટ જે છે તે સાચા છે કે નહીં તે વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે.
पुलिस और गुजरात सरकार इस विषय को बहुत ही गंभीरतापूर्वक लेती है और इस विषय को का सोल्यूशन लाने के लिए हमारे राज्य के माननीय मुख्यमंत्री श्री और हमारे राज्य के गृह मंत्री श्री दोनों की तरफ से हमें सतत हमेशा मार्गदर्शन मिलते रहा है और उस मार्गदर्शन के तहत आज जो बहुत ही बड़ी अभूतपूर्व ऐतिहासिक सफलता जो अहमदाबाद शहर और सूरत शहर पुलिस को मिली है, मैं अहमदाबाद शहर के सीपी और सूरत शहर के सीपी और उनके तमाम टीम के सभ्यों को बहुत बहुत अभिनंदन देता हूं।
તો આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં છે. સુરત પોલીસનું પણ સૌથી મોટું ઓપરેશન. શહેરમાંથી 100થી પણ વધુ બાંગ્લાદેશીઓની અટકાયત કરાઈ છે. સુરત શહેર ડીસીબી અને એસઓજીની કાર્યવાહી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. બોગસ ડોક્યુમેન્ટના આધારે ભારતમાં રહેતા પોલીસે મહિલા સહિત પુરુષ જે હતા બાંગ્લાદેશીઓ તેમની અટકાયત કરી છે. કાર્યવાહી અંગે જેસીબી ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સનું નિવેદન છે કે સુરતમાં ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશીઓ સામે આ કાર્યવાહી ચાલી રહી છે. તમામ બાંગ્લાદેશીઓને પરત બાંગ્લાદેશ ડિપોર્ટ કરવામાં આવશે. હજુ પણ જે કોઈ બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રીતે સુરતમાં વસવાટ કરી રહ્યા હશે તેઓને શોધીને કાર્યવાહી કરાશે.
पुलिस ने एक ऑपरेशन के दरमियान हम लोगों ने कोशिश की है जितने भी इलीगल बांग्लादेशी नेशनल हैं उनको आइडेंटिफाई करके डिपोर्ट करने का प्रोसेस स्टार्ट किया है। जल्द से जल्द इनको डिपोर्ट किया जाएगा। 100 के ऊपर लोग डिटेन किए गए हैं, पूछताछ चालू है और इनकी आइडेंटिटी वेरीफाई करके तुरंत डिपोर्ट करने की कार्यवाही की जाएगी। मूल उद्देश्य है कि इलीगल बांग्लादेशी नेशनल्स को जल्द से जल्द अपने देश से बाहर डिपोर्ट करना है, उनके देश में वापस।
આ તરફ રાજકોટ શહેર પોલીસ પણ એક્શનમાં છે. ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ સામે કાર્યવાહી. શહેરના જુદા જુદા વિસ્તારમાં ગુપ્ત ઓપરેશન હાથ ધરાયું. SOG, crime branch, EOW branch સહિતની ટીમો દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું અને બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ્સની તપાસ કરવામાં આવી રહી છે. પૂછપરછ પણ કરવામાં આવી રહી છે અને મોડી રાત સુધીમાં અનેક બાંગ્લાદેશી ઘૂસણખોરો પકડાઈ શકે છે. શહેરના સોની બજાર, હુસૈની ચોક, ભગવતીપરા, રસુલપરા સહિતના વિસ્તારોમાં ચેકિંગ. 30થી વધુ બાંગ્લાદેશીઓની અટકાયત.
રાજકોટ પોલીસ દ્વારા જે છે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રાજકોટ શહેરના સોની બજાર સહિતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે જે છે એ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જે પણ લોકો ગેરકાયદેસર રહેતા હોય તેમને જે છે અત્યારે અહીંથી અટકાવવામાં આવી રહ્યા છે, તેમને જે છે અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. આપ સીધા જ દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતના રાજકોટ પોલીસ છે તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને અત્યારે રાજકોટ શહેરના જે છે અલગ અલગ વિસ્તારો ત્યાં આ પ્રકારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આજે શહેરભરના અલગ અલગ વિસ્તારો છે ત્યાં જે છે જે પણ લોકો ગેરકાયદેસર રીતે રહે છે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. હાર્દિક જોશી, News18 Gujarati, Rajkot.
તો રાજ્યમાં pahalgam હુમલા બાદ બાંગ્લાદેશીઓ પર તવાઈ, પોલીસ દ્વારા તમામને આજે ઉપાડી લેવાયા છે. ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા અને તેમણે કહ્યું કે 30 વર્ષથી ભાજપનું શાસન છે, ત્યારે કેમ બાંગ્લાદેશીઓ યાદ ન આવ્યા?
આટલા આટલા વર્ષોથી આ ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશી નાગરિકોને રહેઠાણના આશીર્વાદ કોણે આપ્યા? એમના ખોટા પુરાવા ઊભા થઈ ગયા, બનાવટી દસ્તાવેજો બની ગયા, તો તંત્રમાં ક્યાં સંત્રીને ક્યાં મંત્રીનો સીધા આશીર્વાદ છે? આ કઈ પ્રકારનો ભ્રષ્ટાચાર છે જે દેશને મુશ્કેલીમાં મૂકી શકે છે?
જમ્મુ અને કાશ્મીરને લઈ એક મોટા સમાચાર. જમ્મુ અને કાશ્મીરમાં ફરી એક આતંકવાદી હુમલો થઈ શકે છે. પાકિસ્તાની આતંકવાદીઓ મોટો હુમલો કરી શકે છે. સૂત્રો પાસેથી આ માહિતી મળી રહી છે. આતંકવાદીઓ ભીડવાળા વિસ્તારોને નિશાન બનાવી શકે છે. સ્થાનિક ન હોય તેવા લોકોને નિશાન બનાવી શકે છે. આતંકવાદીઓ સૈન્ય મથકોને પણ નિશાન બનાવી શકે છે અને આવી સ્થિતિમાં સૈનિકોને અલર્ટ રાખવામાં આવ્યા છે. હાલ આતંકવાદીઓને પકડવા માટે જમ્મુ કાશ્મીરમાં મોટું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. કેન્દ્ર સરકારે ભારતમાં રહેતા પાકિસ્તાનીઓને દેશ છોડવા માટે આદેશ કર્યો છે, જેને લઈ જામનગર પોલીસ પણ એક્શનમાં આવી છે અને જામનગરમાં વિઝા પર રહેતા મુસ્લિમ પાકિસ્તાનીઓને ઘર ભેગા કરવા પોલીસ તૈયારી કરી રહી છે. લાંબી તેમજ ટૂંકી મુદ્દત ધરાવતા 31 પાકિસ્તાની મુસ્લિમ નાગરિકોને અલ્ટિમેટમ અપાયું છે. જામનગર પોલીસ દ્વારા પાકિસ્તાનીઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે અને જે બાદ કાર્યવાહી કરવામાં આવશે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલા બાદ રાજ્યભરમાં પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું.
અત્યારે આની જે બધાની જે કાર્યવાહી છે આ ચાલુ છે અને પોલીસ દ્વારા અલગ અલગ રૂપથી અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલે છે અને જે પણ અમે આગળની કાર્યવાહી થશે આ કાર્યવાહી આપને હું ધ્યાન અપાવીશ.
અમદાવાદમાં યુથ કોંગ્રેસના પ્રમુખ વિશાલ ગુર્જરને સસ્પેન્ડ કરાયા છે. પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ઝઘડો કરવા બદલ સસ્પેન્ડ કરાયા. કોંગ્રેસ શિસ્ત સમિતિએ કરી છે કાર્યવાહી. ગઈકાલે એલિસ બ્રિજ વોર્ડ પ્રમુખ સાથે કાર્યાલય પર બબાલ કરી હતી. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખની પસંદગી મામલે બબાલ કરી હતી. ગુજરાત કોંગ્રેસ કાર્યાલય ખાતે રજૂઆત સમયે કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું અને વર્તમાન શહેર કોંગ્રેસ પ્રમુખના સમર્થક અને એલિસ બ્રિજ વોર્ડના કાર્યકરો વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ. બોલાચાલી બાદ મારામારી થઈ હોવાનું સૂત્રોનો દાવો છે.
પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા આવતીકાલે ગોંડલ જશે. ગણેશ ગોંડલના નિવેદન બાદ આવતીકાલે ગોંડલ જશે અને ગોંડલ ખાતે વિવિધ મંદિર અને સ્થળની મુલાકાત લેશે. અલ્પેશ કથિરિયાની સાથે ધાર્મિક માલવિયા, જિગીશા પટેલ સહિતના લોકો પણ ગોંડલની મુલાકાત લેશે. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું છે કે છેલ્લા 6 મહિનાથી ગોંડલમાં ગુનાહિત પ્રવૃત્તિઓ વધી ગઈ છે. લોકો ભયમુક્ત જીવન જીવે તેવા પ્રયાસ કરીશું.
મારામારી હોય, અપહરણ હોય, જાટ યુવાનનું જે મૃત્યુ થયું છે, તો આવા ઘણા બધા કારણોથી ગોંડલમાં કંઈ ભયનો માહોલ હોય એવું સ્પષ્ટપણે જણાય છે. એટલે આ ભયભીત જનતાને મળીને એના અંદરથી ભય દૂર થાય એ માટે અમે ગોંડલ જઈએ છીએ. ગુજરાતમાં છેલ્લા 10 વર્ષોથી અમે જાહેર જીવનમાં છીએ, બધે જઈએ છીએ, મળીએ છીએ અને આનું સર્ટિફિકેટ અમને સમાજે અને લોકોએ આપ્યો છે. કોઈના વ્યક્તિગત સર્ટિફિકેટની મારે જરૂર નથી.
દાહોદમાં કરોડોનું કૌભાંડ કરનારાઓની પોલીસે ધરપકડ કરી છે. નોંધનીય છે કે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા અંતર્ગત કરોડો રૂપિયાની ઉચાપત થઈ છે. 2021થી 24 દરમિયાન મનરેગા યોજના હેઠળ માત્ર દેખાડા પૂરતું કામ કરાયું છે. રસ્તા અને ચેકડેમોના કામ અધૂરા છે અને છતાં પણ ખોટા પ્રમાણપત્રો રજૂ કરી નાણાંની ચૂકવણી થયાની ફરિયાદ છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બીએમ પટેલે પોલીસ ફરિયાદ કરી હતી અને તેમણે કુલ 35 એજન્સી સામે રકમ સહિત નામજોગ ગુનો દાખલ કરવા સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચ્યો છે અને જે બાદ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી છે અને 4 જેટલા શખ્સની ધરપકડ કરી.
જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારિયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં L1 સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાયા હતા અટક કરી છે. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા. જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી, એમના રજિસ્ટરમાં નોંધો કરી, એ બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એ આ રોલ જણાયા હતા. આ ચાર લોકોની હાલમાં અટક કરી છે.
જો તમે આરટીઓનો ટેક્સ ન ભર્યો હોય તો ભરી દેજો. અમદાવાદ આરટીઓ હવે કાર્યવાહી કરવાના મૂડમાં છે. અમદાવાદ આરટીઓ લાગુ પડતા તમામ ચેકપોઇન્ટ પર હવે ચેકિંગ કરશે. આરટીઓ દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે અને અમદાવાદ જિલ્લાના જેટલા પણ ટેક્સ ડિફોલ્ટર તરીકે ફરી રહ્યા છે તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા 10 દિવસમાં 30 વાહનો ડિટેઇન કરાયા છે અને જેમાં 15 લાખથી વધુનો ટેક્સ બાકી છે તે વસૂલ કરવામાં આવ્યો છે. આરટીઓની અપીલ છે કે ટેક્સ ભરવાનો બાકી છે તે સમયસર ટેક્સ ભરી દે.
આ ઉપરાંત કચેરીથી એક અલગ ટીમ પણ બનાવવામાં આવી છે, જે અમદાવાદ જિલ્લાના ઇન્ટરનલ એરિયામાં જેટલા બી વાહનો ટેક્સ ડિફોલ્ટર તરીકે ફરી રહ્યા છે, આ તમામનું ચેકિંગ હાલમાં ધરાઈ રહ્યું છે, જેમાં છેલ્લા 10 દિવસની અંદર લગભગ 30થી વધારે વાહનો ડિટેન કરવામાં આવેલા છે અને આમાં 15 લાખથી વધુનો જે બાકી ટેક્સ છે તે વસૂલ પણ કરવામાં આવેલો છે અને આગામી સમયમાં પણ આ કાર્યવાહી ચાલુ રહેશે.
જંબુસર પંથકના ખેડૂતો માટે ખુશીના ખબર. ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ થતા ખેડૂતોમાં ઉત્સાહ છે. વહેલી સવારથી જ ખેડૂતોએ લાંબી લાઇન લગાવી અને સરકારી ટેકાના ભાવે તુવેર ખરીદી શરૂ કરતા ખેડૂતો પોતાના ખેતરમાંથી તુવેર લાવીને પહોંચી રહ્યા છે. ગુજરાત એગ્રોના કેમ્પસમાં દરરોજ 70થી 80 જેટલા ટ્રેક્ટર તુવેર લઈને પહોંચી રહ્યા છે. અત્યાર સુધીમાં અંદાજે 23,000 બેગ જેટલી તુવેરની ખરીદી થઈ ચૂકી છે. ખેડૂતોએ કહ્યું છે કે 7,550 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના રેટથી મળતી ખરીદીથી તેઓને ન્યાય મળ્યો છે. જો કે વ્યવસ્થા અંગે ખેંચતાણ પણ જોવા મળી છે.
આજના દિવસમાં લગભગ 70થી 80 ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના 7:30 8 વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે 8 વાગે લગીને હજી ટૂંકમાં 5-6 ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના 8 વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી 8 વાગે લગીની હોય. છતાંય આપણે કહીએ એટલે 2-4 ટ્રેક્ટર વધારે તોડી દઈ. પણ અત્યારે જે 15-20 ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.
સુરેન્દ્રનગરના વઢવાણ શહેરમાંથી પસાર થતી ભોગાવો નદીમાં સફાઈના અભાવે ગાંડીવેલનું સામ્રાજ્ય છવાયું છે. ધોળીપોળ પુલથી નીચે છેક નજર પહોંચે ત્યાં સુધી નદીમાં ગાંડીવેલનું સામ્રાજ્ય છે. ગાંડીવેલના કારણે નદીનું પાણી સુકાઈ રહ્યું છે. સામાન્ય રીતે ઉનાળા સમયે ભોગાવો નદીમાં રહેલું પાણી પશુઓ માટે આશીર્વાદરૂપ બનતું હોય છે, પરંતુ હાલ આ વેલના કારણે પશુઓ પણ પાણી નથી પી શકતા. આસપાસના વિસ્તારમાં મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે. સ્થાનિકો ગંદકીના કારણે મચ્છરજન્ય રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. અસહ્ય દુર્ગંધથી સ્થાનિકો પણ પરેશાન છે. નદીની તાત્કાલિક સફાઈ થાય તેવી માંગ છે.
ભોગાવાની અંદર ગંદકી અને આ જે વેલ છે એ એનું સામ્રાજ્ય બહુ વધી ગયું છે અને ગંદકી, મચ્છર ને આવું બધું છે. અમે કાયમ અહીંયા બેસીએ છીએ અને અમને અનુભવ છે આનો.
ગાંડી વેલના કારણે પશુઓ પાણી પી શકતા નથી અને ગંદકી થાય છે. પાણી ચોખ્ખું થઈ જાય ગાંડી વેલ કાઢે તો ઢોર ઢાંખર માટે પાણી પીવાનું થઈ જાય.
એટલી બધી ગાંડી વેલ થઈ ગઈ છે, એની ગંદકીમાં દુરુપયોગ થઈ ગયો છે. એને ભોગાવા પર નીકળે આવું જો માણસો રાતે સાંજે એટલી બધી ગંદકી આવે છે, અને આ કાંઠે રૂમાલ દેવો પડે છે.
સુરેન્દ્રનગર વઢવાણ શહેરની મધ્યમાંથી પસાર થતી ભોગાવો નદીમાં વઢવાણ ધોળીપોળ પુલથી નીચેના ભાગમાં મોટા ભાગે આ ભોગાવો નદીમાં ગાંડી વેલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
જે ભોગાવો નદી છે, આ ઐતિહાસિક નદી ઇતિહાસમાં પણ અનેરું સ્થાન ધરાવે છે, ત્યારે આ ઐતિહાસિક નદીની ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા ઘોર ઉપેક્ષા કરવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે. હાલ સમગ્ર નદીમાં ગાંડી વેલનું સામ્રાજ્ય જોવા મળ્યું છે અને ક્યાંક ને ક્યાંક તેને લઈને પાણીનું વહેણ છે રોકાઈ ગયું છે, જેને કારણે ખાસ કરીને હાલ ઉનાળાના સમયમાં જે પશુઓ માટે આ નદીનું પાણી છે એ પીવા લાયક અને આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. પરંતુ હાલ આ ગાંડી વેલના સામ્રાજ્યના કારણે પશુઓ પણ આ પાણી માટે પીવા માટે જઈ શકતા નથી. ત્યારે તંત્ર દ્વારા જે ભોગાવો નદી સફાઈ અભિયાન નામે માત્ર ને માત્ર નાટક કરવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નદીની યોગ્ય સફાઈ કરી અને ગાંડી વેલનું સામ્રાજ્ય છે તે દૂર કરવામાં આવે તે લોકોમાં માંગ ઉઠવા પામી છે. અક્ષય જોશી, News18 Gujarati, Wadhwan.
ધોરાજીના જુનાગઢ રોડ પર બની રહેલા બ્રિજના કારણે લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની મનમાનીના કારણે સ્થાનિકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. કોઈ યોગ્ય વ્યવસ્થા વગર થઈ રહ્યું છે કામ. આજુબાજુના લોકોને તકલીફ થાય તેવું કોન્ટ્રાક્ટર અને લેબરનું કામ હોવાથી હાલાકી પડી રહી છે. બ્રિજમાં કામ કરતા મજૂરો પણ સેફ્ટી વગર જોવા મળ્યા છે, જેના કારણે આજુબાજુના લોકો તેમજ દુકાનધારકોને જીવનું જોખમ ઊભું થયું છે. સ્થાનિક અને વેપારીઓ, રાહદારીઓમાં પણ રોષ છે. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ.
સર, આપ.
jammu kashmir ના પહલગામની ઘટનાને લઈને દેશ હિબકે ચડ્યો છે. આતંકવાદીઓની હરકતથી વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે ગુજરાત પણ બંધ રહ્યું. રાજ્યના મોટાભાગના શહેરોએ બંધ પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. મોરબીમાં તો લોકોએ અનોખો વિરોધ કર્યો. જાહેર રસ્તા ઉપર પાકિસ્તાની ધ્વજાના ચિત્ર બનાવવામાં આવ્યા. પછી લોકોએ પાકિસ્તાની ધ્વજ પર ચાલીને અને તેના પર વાહનો ચલાવીને વિરોધ કર્યો. આતંકવાદી હુમલાના વિરોધમાં મોરબીમાં મૌન રેલી યોજી. મૌન રેલી પૂર્ણ થયા બાદ નહેરુ ગેટ ચોક ખાતે પુતળા દહન કરવામાં આવ્યું. શહેરમાં મૌન રેલી યોજવામાં આવી હતી અને અનેક વેપારીઓ પોતાની દુકાનો સજ્જડ બંધ રાખી વિરોધ નોંધાવી રહ્યા હતા. મૌન રેલીમાં શહેરના અનેક હિન્દુ સંગઠનો, વેપારીઓ, તબીબો તેમજ સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલી શહેરના મુખ્ય માર્ગોથી પસાર થઈને નહેરુ ગેટ ચોક પર પહોંચી હતી, જ્યાં હત્યાકાંડની ન્યાયિક તપાસ અને નિર્દોષોને રક્ષણ મળવા અંગે માંગ સાથે હુમલાવરનું પુતળા દહન કરવામાં આવ્યું હતું. આ દ્રશ્યો દાહોદના છે. ઝાલોદ નગર સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું. વેપારીઓએ દુકાનો બંધ રાખી પોતાનો વિરોધ નોંધાવ્યો. સાથે સનાતન હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ સહિતના વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા. અરવલ્લીમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો. અરવલ્લી જિલ્લામાં વેપાર ધંધા સજ્જડ બંધ રાખી વિરોધ દર્શાવવામાં આવ્યો. મોડાસા, શામળાજી, ભિલોડા, મેઘરજ સજ્જડ બંધ જોવા મળ્યું, તો બાયડ, ધનસુરા, માલપુરમાં પણ બજારો બંધ જોવા મળી. વેપારીઓ અને સંસ્થાઓએ બંધ પાળી વિરોધ પ્રદર્શન કર્યું. તો સાબરકાંઠામાં પણ બંધ રહ્યું. વિજયનગરના ચીઠોડા બંધ પાળ્યું હતું. વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડી શ્રદ્ધાંજલિ આપી. તમામ દુકાનો, લારી ગલ્લા, પાથરણાવાળા તમામ લોકોએ એક થઈ બંધ પાડ્યું. આ તરફ હિંમતનગર માર્કેટયાર્ડના વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડી શ્રદ્ધાંજલિ આપી. માર્કેટયાર્ડની તમામ દુકાનોના વેપારીઓ એક થઈ સ્વયંભૂ બંધ પાડ્યું. માર્કેટયાર્ડની ખરીદી અને વેચાણ પણ સાથે જ બંધ રાખવામાં આવ્યું. હિંમતનગર શહેર તેમજ તલોદ અને પ્રાંતિજમાં વેપારીઓ દ્વારા બજારો સ્વયંભૂ બંધ રાખવામાં આવી. સરકારને આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરાઈ. અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા 28
અમદાવાદ pahalgam આતંકી હુમલાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને શહેરના વેપારીઓ 2 કલાક બંધ રાખી વિરોધ નોંધાવ્યો છે. અમદાવાદમાં Relief Road, Tankshal Road, Gandhi Road સહિત આસપાસની દુકાનો આજે બંધ રહી. પાકિસ્તાનના પીએમના પુતળા બનાવી જૂતાનો હાર પહેરાવ્યો હતો. પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા. રિલીફ રોડ પર વેપારીઓ રાષ્ટ્રધ્વજ સાથે રેલી કાઢી હતી.
પાકિસ્તાનની જો નીતિ છે આતંકવાદની સપોર્ટ કરનાર, જૂઠ બોલવાનું, એના માટે અમે આજે વિરોધ કર્યો છે. અમારા શહીદ, અમારા જો જવાન છે, જો અમારાને આ લોકોને શહીદ કર્યો છે, એને બદલા લેવા માટે અમે સરકાર ઉપર દબાણ કરીએ છીએ કે એને પાકિસ્તાનને નાબૂદ ખતમ કરો, પાકિસ્તાન અખંડ ભારત થઈ જાય. આ લોકો કોઈ એને ક્વોલિટી નથી, આ લોકો જૂઠા છે, આ જૂઠનું સહારો લઈ વાતો કરે છે.
અબ્બાસ બંદર પર દુર્ઘટના. મિસાઇલ ફ્યુલ ભરેલા કાર્ગો જહાજમાં બ્લાસ્ટ થયો છે. ઈરાનમાં કાર્ગો જહાજ એમવી જૈરાનમાં બ્લાસ્ટ થયો છે અને બ્લાસ્ટથી આસપાસની બિલ્ડિંગોને નુકસાન થયું છે. ઘટનામાં 400થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. કાર્ગો જહાજ શાંઘાઈથી નીકળ્યું હોવાનો દાવો છે અને તેમાં એવો જોરદાર બ્લાસ્ટ થયો કે 400 લોકો ઇજાગ્રસ્ત થયા છે. કાર્ગો જહાજ શાંઘાઈથી નીકળ્યું હોવાનો દાવો કરાઈ રહ્યો છે. તો ઈરાનની આ ઘટના છે જ્યાં આપ જોઈ શકો છો અબ્બાસ બંદર પર મોટી દુર્ઘટના. તો ધુમાડાના ગોટે ગોટા જોઈ શકાય છે અને એટલો જોરદાર બ્લાસ્ટ હતો કે આસપાસનો વિસ્તાર સમસમી ગયો હતો. લોકો જીવ બચાવતા ભાગતા નજરે પડ્યા હતા. જે વાહન ચાલકો હતા એ પણ તેમના વાહનો ત્યાં છોડીને ભાગવા લાગ્યા હતા. ઘટનામાં 400થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. તો કાર્ગો જહાજ શાંઘાઈથી નીકળ્યો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હવે આ બ્લાસ્ટ કેવી રીતે થયો કે કરવામાં આવ્યો છે એ અંગે તપાસ હાથ ધરાઈ છે. મિસાઇલ ફ્યુલ ભરેલા આ જે કાર્ગો છે તેમાં બ્લાસ્ટ થયો હતો. તો એમવી જયરાનમાં આ બ્લાસ્ટ થયો અને આસપાસની બિલ્ડિંગોને પણ નુકસાન પહોંચ્યું છે. જે આંકડો છે ઘાયલોનો તે જાણીને જ આશ્ચર્યચકિત થઈ જવાય કે 400 લોકો ઘાયલ થયા છે. વન નેશન વન ઇલેક્શન પર વકીલો દ્વારા અમદાવાદમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ ચીફ ઇલેક્શન કમિશનર અને ન્યાયાધીશ રવિકુમાર ત્રિપાઠી ઉપસ્થિત રહ્યા. ભાજપના સહપ્રવક્તા ડોક્ટર અનિલ પટેલ અને એડવોકેટ વિજય શર્માએ પણ હાજરી આપી. કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ ચીફ ઇલેક્શન કમિશનર સંજય પ્રસાદે વન નેશન વન ઇલેક્શન પર નિવેદન આપ્યું. કહ્યું કે ભારત આઝાદ થયો ત્યારે એક સાથે ઇલેક્શન થયા હતા અને રાજકીય અસ્થિરતાના કારણે ચૂંટણીઓ અલગ અલગ થવા લાગી. જો એક સાથે ચૂંટણી થાય તો ચૂંટણી પ્રક્રિયા માટેનો છૂપો ખર્ચ બચી જશે, જે દેશની જીડીપીમાં વધારો કરશે. વળી આચારસંહિતાના કારણે દેશની સુરક્ષા અને રાજ્યોમાં વિકાસના કામોને પણ અસર થાય છે.
વન ઇલેક્શન આપણે દેશમાં પહેલે પણ હતા. 1952માં જ્યારે પહેલે ચૂંટણી યોજવામાં આવી ત્યારથી 70ના દશક સુધી લગભગ જે છે કે વન નેશન વન ઇલેક્શનના પ્રમાણમાં એક સાથે લોકસભા અને વિધાનસભાઓ માટે ચૂંટણી થતી હતી. પછી રાજકીય અસ્થિરતાને કારણે 1967 પછી આમાં વિક્ષેપ પડ્યા અને જુદા જુદા તબક્કામાં ચૂંટણીઓ કરવામાં આવતી હતી. હવે એક સાથે ચૂંટણીઓ લોકસભા અને વિધાનસભાની કરવામાં આવે તો આમાં નાણાકીય લાભ સરકારને પણ છે, સાથે સાથ રાજકીય પક્ષોને પણ છે, કેન્ડિડેટને પણ છે અને ઓછા નાણાંનું વ્યય થશે. અને નાણાંના વ્યય સાથે જે આખું વહીવટી તંત્ર જે છે તે ચૂંટણીના કામે વારંવાર લાગેલા હોય છે, તો વિકાસલક્ષી કામો છે, લોકોને જીવન જરૂરિયાતથી સંબંધિત જે વહીવટીતંત્રનું મુખ્ય કામ છે તેને કરતાં આ કામમાં રોકાયેલા હોવાને કારણે એને વિકાસલક્ષી ક્ષેત્રમાં વિપરીત અસર પડે છે, લોકોના જીવનમાં વિપરીત અસર પડે છે અને સાથે સાથ પોલિસી ઉપર પણ વિપરીત અસર પડે છે, કેમ કે બધા જુદા જુદા રાજ્યોમાં દર વર્ષે ચૂંટણીઓ થતી હોય એટલે બધા જે રાજકીય લોકો છે તે એને અંદર રોકાયેલા હોય છે અને જે દેશના જે નિર્ણયો લેવાના છે એનાથી પણ એનું ધ્યાન કેન્દ્રિત થતા નથી.
વન નેશન વન ઇલેક્શન ખરેખર તો ડિસરપ્ટેડ ઓલરેડી જે સિસ્ટમ હતી એને પાટા પર લાવવાની વાત છે અને મારા હિસાબે વન નેશન વન ઇલેક્શન તો આટલું મોડું કેમ થાય છે મને નવાઈ લાગે છે. ખરેખર તો દેશને જો તમારે પ્રગતિના પંથે લઈ જવી હોય અને જો એને તમારે વ્યવસ્થિત રીતે એનું વિકાસ કાર્ય થતા રહેવા કરવા હોય તો તમારે વન નેશન વન ઇલેક્શન વગર છૂટકો છે જ નહીં. જે કાંઈ જરૂર છે એ ફક્ત પોલિટિકલ વિલની છે અને બધા એક સંમત થઈને પોતાના રાષ્ટ્રના હિતની જો વિચાર કરે તો આમાં કોઈ પ્રોબ્લેમ થાય એવું નથી.
ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર ખાતે 7 દિવસીય આર્ય વીરાંગના શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો. બાળકો ઉનાળુ વેકેશનનો સદુપયોગ કરી શકે તે માટે આ શિબિરનું આયોજન કરાયું છે. શિબિરમાં 7 દિવસ બાળકોને યોગ, તલવારબાજી, લાઠીદાવ, સૂર્ય નમસ્કાર અને કસરતના પાઠ શીખવાડવામાં આવશે. સંસ્કારો અને ગુણોના સિંચન સાથે આ બાળકોને યોગ, જિમ્નાસ્ટિક કસરત, લેઝિમ, જીમ, હવનથી લઈ રમતગમત પણ શીખવાડાશે. આ શિબિર નિઃશુલ્ક છે, જેમાં મોટી સંખ્યામાં બાળકો ઉત્સાહભેર જોડાયા છે.
મોબાઈલથી દૂર રહે અને સ્વ બચાવ, કોઈ પણ જગ્યાએ પરિસ્થિતિ એવી સર્જાય કે જ્યારે સ્વરક્ષણની જરૂર હોય, જ્યારે શાસ્ત્રનું માર્ગદર્શનની જરૂર હોય, એ લોકોને એમનું માર્ગદર્શન મળે.
અહીંયા આવો ને તો તમને પરેડ, પીટીના દાવ, સૂર્ય નમસ્કાર, કરાટે, લાઠી ને તલવાર બહુ બધું શીખવાડવામાં આવે છે અને આ તમે કરશો ને તે ફિટ, ફાઇન, સ્વસ્થ અને પ્લસ તમે પોતાની રક્ષા પણ કરી શકો છો.
અમને દરરોજ સાંજે પીટી દાવ, સૂર્ય નમસ્કાર, લાઠી દાવ, તલવાર વગેરે જેવું શીખવાડવામાં આવે છે. આનાથી અમને બધું ઘણો ફાયદો થાય છે. શરીરની અંદર પણ બધું શારીરિક અને બધું મળે છે.
તો ઉનાળુ વેકેશનમાં બાળકો સદુપયોગ કરી શકે તે માટે આ પ્રકારની શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં નશામાં ધૂત યુવકે તોડફોડ કર્યાનો આરોપ. નાગરવાડા નવી ધરતીમાં નશામાં ધૂત યુવકે વિસ્તારને માથે લીધો. માથાભારે ચેતન રાણા નામના યુવકે ગાડીઓના કાચ તોડ્યાનો આરોપ લાગ્યો છે. સ્થાનિકોએ ચેતન રાણાને જાહેરમાં મેથી પાક ચખાડ્યો. માથાભારે શખ્સ અને સ્થાનિકો વચ્ચે મારામારી પણ થઈ અને તે સમયનો આ વિડીયો પણ સામે આવ્યો છે. તો બબાલ કરતા યુવકને લોકોએ મેથી પાક ચખાડ્યો હતો. તો આખા વિસ્તારને તેણે બાનમાં લીધો હતો અને યુવક સાથે મારપીટ કરતો હતો. આ તરફ ગોંડલમાં મારામારીની ઘટના બની છે. રૂપાવટી ગામના સરપંચના પુત્રએ માર માર્યાનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. મોવિયા રોડ પર રેતી ચોકમાં આવેલ વછરાજ ફેબ્રિકેશનમાં મારામારીની ઘટના બની. મળતી માહિતી મુજબ ફેબ્રિકેશનનો એક કામદાર હોટલમાં ચા લેવા ગયો હતો અને તે સમયે બુલેટ લઈ ઉભા રહેલા સરપંચના પુત્રએ કામદારને સામે કેમ જુએ છે તેમ કહીને માર માર્યો, અપશબ્દો બોલ્યા અને ત્યાંથી કામદાર છૂટીને કારખાને પરત ફર્યો. પરંતુ સરપંચના પુત્રએ ત્યાં પણ ન રોકાતા કારખાને પહોંચીને કામદાર પર હુમલો કર્યો અને ત્યારે મહિલા સરપંચના પુત્ર સુરેશ સોલંકીની દાદાગીરી સીસીટીવીમાં કેદ થઈ છે. સમગ્ર મામલે ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી, જ્યારે કે મારામારીના ઇજાગ્રસ્ત થયેલા યુવકને સારવાર અપાઈ. સુરતમાં એક લોહિયાળ મારામારીમાં બે યુવકો ઘાયલ થયા છે. માંગરોળના કુંવારદા ગામે આ મારામારી થઈ હતી અને જેમાં માથાના ભાગે ધારિયાના ઘા ઝીંકવામાં આવ્યા. જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે અને આ બનાવમાં બે યુવકને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. હુમલાખોરો જીવલેણ હુમલો કરીને ફરાર થયા. ઇજાગ્રસ્ત બંને યુવકો મૂળદના પ્રભુનગરના રહેવાસી છે. કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી.